શ્રી ગોવર્ધન નાથ કી જય હો. શ્રી ગોકુલનાથજી વિરચિત, શ્રી હરિરાયજી મહાપ્રભુજી પ્રણીત 252 વૈષ્ણવન કી વાર્તા. વાર્તા ક્રમાંક 11वो जो અધૂરો હતો, अब वार्ता क्रमांक 11 में શ્રી ગોકુલનાથજી કૃપા કરી વાર્તા પ્રસંગ 2 દર્શન કરાવે છે. પાછે તા ગોપાલદાસને શ્રી ઠાકુરજી કે પદ 1 से गुजराती भाषा में नरसी मेहता को भोग दे के बहुत ही करे। भाव प्रकाश। सो कहते जो इनको अपने पूर्व स्वरूप को ज्ञान भयो, जो हों नरसी मेहता को अवतार हूँ। सो वा जन्म में मैंने मर्यादा रीति सो प्रभुन को महात्म्य गायो हतो। ताते अब पुष्टि प्रकार सो पद गाऊं, जासो वा बानी को पुष्टि संबंध होई। सो उन गोपालदास ऊपर श्री गुसाई जी या प्रकार कृपा करी સાગર કરે. સાગર એટલે ગોમતીનો વર મૂગો કેમ છે? ગોમતીનો વર તો સાગર હોવો જોઈએ એમ કહીને જે આપે આજ્ઞા કરી હતી, તેથી હવે એ સાગર એટલે હવે એ બોલવા લાગ્યા. જેમ સાગર ઘૂઘવાટા મારે એમ હવે આ સુંદર ઠાકોરજીનું મહાત્મ્ય પ્રગટ કરવા લાગ્યા. और एक समय श्री गुसाई जी श्री गोकुल ते चाचा हरिवंश जी को यह आज्ञा करे, जो चाचा जी तुम गुजरात जाओ। तब चाचा हरिवंश जी श्री गुसाई जी सो यह विनंती करे, जो राज हों आपके दर्शन बिना कैसे दिन निर्वाह करूंगो। तब श्री गुसाई जी यह आज्ञा किए, जो चाचा जी तुम भाईला कोठारी सो और गोपाल दास सो मिलत रहियो और हों हूँ तुमको दर्शन देत रहूंगो। तब चाचा जी प्रभुन पास आज्ञा मांगी गुजरात गए। सो जा दिन ते चाचा जी श्री गोकुल छोड़्यो, ता दिन ते नित्य श्री गुसाई जी चाचा जी को दर्शन देते।
આ પ્રસંગ આવી ગયેલો છે ચાચા હરિવંશજીના વાર્તા પ્રસંગમાં કે જ્યારે આપે આજ્ઞા કરી પ્રથમ વખત કે તમે આવી રીતે ગુજરાત, અમદાવાદ, અસારવા, ભૈલા કોઠારીને ત્યાં જાઓ, તે વખતે આપને ખૂબ વિરહ થયો હતો કે હું કેવી રીતે આપના દર્શન, આપના વચનામૃત વગર ત્યાં નિર્વાહ કરીશ. ત્યારે આપે કૃપા કહીને કરીને કહેલું કે હું રોજ દર્શન આપીશ. અને અહીંયા પણ એવું એ પ્રસંગ ફરીવાર લીધો છે. શ્રી ગુસાઈજી ચાચાજી કો દર્શન દેતે યા પ્રકાર ચાચા હરિવંશજી ગુજરાત જાઈ પહોંચે. પાછે નિત્ય ચાચાજી ભાઈલા કોઠારી સો और गोपालदास सो मिलत रहते। वे गोपालदास श्री गोसाई जी के ऐसे कृपा पात्र भगवदीय है, ताते उनकी वार्ता कहाँ ताई कहिए। હવે આ જે વાર્તા પ્રસંગ છે, ગોપાલદાસ જે નરસિંહ મહેતાનો, પહેલાં મુચુકુંદ રાજા હતા, પછી નરસિંહ મહેતા થયા અને હવે ગોપાલદાસ થયા. એટલે તો એમણે હવે આ છેલ્લો ફેરો એ ધોળ આપણે અનુષંગિક લીધું હતું કે રટો રટો ને રાધેશ્યામ છેલ્લો ફેરો છે, મૂકો માયાને મમતા તમામ છેલ્લો ફેરો છે. એટલે હવે એમને જે ચંપકલતાથી એમનું પ્રાગટ્ય છે, ચંપકલતા એ અષ્ટસખી છે સ્વામિનીજીની અને શ્રી ઠાકોરજીના અષ્ટસખા છે, એમાં આનું પ્રાગટ્ય કૃષ્ણ છે, નામ જ કૃષ્ણ, જેમ કે શ્રીદામા, સુબલ, અર્જુન, સ્તોક વગેરે. એવી રીતે કૃષ્ણ, આ જે સખાઓનું નામ તો ભાગવતજીમાં પણ વર્ણન છે. તો એવા નિત્ય લીલાના કૃષ્ણ જે સખા છે અને જે રાત્રિ લીલાની સ્વામિનીજીની જે ચંપકલતા સખી છે, આ એમની એક એમનાથી પ્રગટી છે, એટલે આ એમના ભાવરૂપ છે. એવું શરૂઆતમાં જે ત્રણ જન્મની ભાવના વિશે શ્રી ગોકુલનાથજીએ કૃપા કરી હતી. હવે આમની જે એક વલ્લભાખ્યાની જે કારિકા છે એના વિષયમાં સમય આજે છે ઘણો, કારણ કે ચાર હજી તો 5, 5.5 મિનિટ જ થઈ છે, તો એ વિષયમાં થોડું વર્ણન કરીશું તો આનંદ આવશે. એ જે વિષય છે એમાં વલ્લભાખ્યાનમાં આપે કહ્યું છે ગોપાલદાસે કે એસો માર્ગ શ્રી વલ્લભ વરનો જહાં પ્રવેશ નહીં વિધિ હરનો. હવે આ જે ઉક્તિ છે એનો અર્થ શું છે? તો આ માર્ગ એટલે પુષ્ટિ માર્ગ.
એ કોણે પ્રગટ કર્યો છે? તો કે શ્રી વલ્લભે. કોના માટે? તો કે વલ્લભ વર, એટલે વલ્લભના પતિ માટે. એસો મારગ શ્રીવલ્લભ વરનો જહાં પ્રવેશ નહીં વિધિ હરનો. વિધિ એટલે બ્રહ્માજી અને હર એટલે મહાદેવ શિવજી, આમનો પણ ત્યાં પ્રવેશ નથી એવું ગોપાલદાસજીના મુખે શ્રી ગુસાઈજીએ વલ્લભાખ્યાન દ્વારા કહેવડાવ્યું. એટલા માટે તો આ માર્ગમાં જેને ઠાકોરજી માટે પતિભાવ છે એનો જ પ્રવેશ છે, અન્યથા નહીં. જેમ કે આપણને એમ થાય કે અર્જુન તો દ્વારિકાધીશજીનો આટલો મોટો સખો હતો, તો એને પણ નહીં, તો એનું પણ પ્રમાણ છે. એ અન્ય પુરાણમાં પ્રસંગ આવેલો છે કે અર્જુનને પણ કુતૂહલતા ખાતર થયું કે આ આપનો જે ગોલોક છે જે આટલો અત્યારે વિખ્યાત થઈ ગયો છે, તો એ અમારે જાણવું છે કે એ ગોલોકમાં તમે કેવી રીતે તમારા ભક્તોને પ્રેમ કરો છો. ત્યારે ઠાકોરજીએ કહ્યું કે એ અનુભવ કરવો હોય તો પછી મારી આજ્ઞાનું પાલન કરવું પડે અને હું તને મારા સામર્થ્ય બળથી ગોપીનું તારું સ્વરૂપ કરી દઉં, પછી તને એ અનુભવ કરાવું. આવી શરત કરી. કારણ કે આ માર્ગમાં જો વિધિ અને હરનો પ્રવેશ ના હોય તો પછી અર્જુનનો ક્યાંથી હોય? એટલે થઈને આવી રીતે એમણે અર્જુનને સ્ત્રીનું ગોપીનું રૂપ કર્યું અને પછી અર્જુનને હવે ઠાકોરજીએ કીધું તો ગોપીનો ભાવ કરાવવાનો છે, એ ગોપીનો અનુભવ કરાવવો છે કે શું સુખ આપો છો તમે, એવું કેવું આપનો લોક છે ગોલોક કે જ્યાં વિધિ હરનો પ્રવેશ નથી. એ અનુભવ કરાવવા માટે હવે જે ઠાકોરજી ગોપીજનોને પોતાના હૈયા સરસા ચાંપે છે અને વાલ કરે છે, એ વાલ અર્જુન જે સ્ત્રી બન્યો છે એને કરવા લાગ્યા. પણ અર્જુનને આમાં મન નહોતું, એટલે એ સ્ત્રીના રૂપમાં હતી, અકળાઈ ગઈ અને કીધું કે મને આવું નહીં ફાવે. ઠાકોરજી હસી પડ્યા ખડખડાટ અને કહ્યું કે એટલે તારો પ્રવેશ ના થઈ શકે. અને પાછા અર્જુન જે સ્વરૂપમાં હતા એ સ્વરૂપમાં ઠાકોરજીએ કરી દીધા. એટલે આ સ્વરૂપ, આ જે માર્ગ છે એમાં પતિભાવ ઠાકોરજી માટે જેને થયો છે એના માટે તો પ્રગટ કર્યો છે. આ માર્ગનું પ્રાગટ્યનો મૂળ ભાવ જ આ છે. જ્યારે જ્યારે પણ અવતારો થાય છે તો પ્રભુના અવતાર એમનું રૂપ એ વિલક્ષણ હોય છે, વિચક્ષણ. કામદેવ પણ લાજી મરે. તો વિચારો કે જેનામાં સાધારણ સૌંદર્ય આપણે અપ્સરાઓમાં કે કોઈ સુંદર હિરોઈનમાં જોઈએ છે, અને જો આપણને એના પ્રત્યે અથવા હીરોમાં જોઈએ છે અને એના પ્રત્યે જો કોઈ લૌકિક જીવો આકર્ષાઈને એના પાછળ ઘેલા થઈ જાય છે, તો પછી જે કામદેવ છે એને લજાવે એવું જો રૂપ પ્રગટ કર્યું હોય, જ્યારે જેમ કે રામચંદ્રજી તરીકે પ્રગટ થઈને જે લગ્ન કરવા માટે આપે અધિક આપનું રૂપ, કારણ કે લગ્ન કરવાના છે એટલે કામદેવના થી પણ અધિક રૂપ આપે પ્રગટ કરી અને જે લગ્ન કર્યા પછી આપ મિથિલા નગરીમાં સૌએ જે સ્ત્રીઓએ જોયા તો એ રૂપનું પાન કરતાં જ એમને જે ભાવ થયો કે મારા પતિ થાય તો હવે રામચંદ્રજી થાય, અન્યથા અમે બીજા કોઈને વરીશું નહીં. આવો ને આવો જ ભાવ માર્ગમાં જતા કૌશલપુરની સ્ત્રીઓએ કર્યો અને આવો જ ભાવ અયોધ્યામાં અયોધ્યાની સ્ત્રીઓએ કર્યો અને આવો જ ભાવ વનવાસમાં ભીલ કન્યાઓએ કર્યો. તો આ જવાબદારી થઈ જાય છે. જેમના દર્શન થાય છે ને એમના પ્રમેયબળનો આ સવાલ છે. સાધારણ મનુષ્યના દર્શન થાય તો એનું કોઈ ગજુ નથી કે એ બધાના ઈચ્છાઓને પૂરી કરી શકે, પણ આ તો સાક્ષાત બ્રહ્માંડના પતિ એવા પુરુષોત્તમ છે. રામચંદ્રજી પણ પુરુષોત્તમ કયા છે, પૂર્ણ પુરુષોત્તમ જ કયા છે શ્રી વલ્લભાચાર્યજીએ તો. પરંતુ અહીંયા મર્યાદા તો છે જ કે આ જેટલા પણ દર્શન કરીને શરણે આવ્યા અને કહ્યું કે હવે અમે આપના સિવાય નહીં જીવી શકીએ, અમે તો આત્મહત્યા કરી લઈશું જો આપ અમારો અંગીકાર નહીં કરો તો. ત્યારે રામચંદ્રજીએ કહેલું કે અમે તો મર્યાદા પુરુષોત્તમ છીએ, એક પત્ની વ્રત છે અને માટે અમે આવી રીતે આપની આ માગણી અત્યારે નહીં સ્વીકારી શકીએ, પણ અમે જાણીએ છીએ કે પૂર્ણ પુરુષોત્તમનું પ્રાગટ્ય એ વ્રજમાં થશે, એ અમારું જ હશે, પણ એ પૂર્ણ પુરુષોત્તમનું સ્વરૂપ હશે, એમાં તમારો અમે અંગીકાર કરીશું. અને પછી એમનો અંગીકાર થયો. એટલે આ લોકનું પ્રાગટ્ય એનું મૂળ ભાવ જ આ છે કે પ્રભુ જ્યારે જેમ કે નારાયણ, નર નારાયણ, તો નારાયણને પણ અપ્સરાઓએ કામદેવે મોકલેલી ભંગ કરાવવા, પણ નારાયણનું સ્વરૂપ એટલું સુંદર હતું કે ભંગ કરાવવાને એટલે પોતે જ મોહિત થઈ ગઈ અને આ વિનંતી કરી બેઠી. એવી રીતે વૈકુંઠમાં લક્ષ્મી દેવીની જે સખીઓ છે, સહચરીઓ છે, એ સતત હવે લક્ષ્મી દેવી સાથે રહી રહીને પણ પછી વિષ્ણુ ભગવાનનું મુખ તો જોવા મળી જ જાય ને, અને આ મુખ મળી જાય ને આવું સૌમ્ય ને આવું હસતું ને આવું કૃપા કટાક્ષવાળું મુખ જોઈ જોઈને એમને એમ થયું કે ભાઈ એકલા લક્ષ્મીનો જ અધિકાર નથી, અમને મળવું જોઈએ આ સુખ. પણ હમણાં જ આવ્યું સર્વોત્તમજીની અંદર જે નામ પ્રગટ થયા એમાં પરમાનંદ, આનંદ પરમાનંદ, તો લગભગ આનંદમાં છે અથવા તો પરમાનંદમાં છે. શ્રી ગોકુલનાથજીએ જે વ્રજ ભાષામાં ટીકા રચી છે એમાં આપે કહ્યું છે કે આપ વૈકુંઠમાં તો આપની સાથેનો વિહારનો અધિકાર માત્ર ને માત્ર લક્ષ્મીજીનો છે, અન્યથા નહીં. એટલે આજે ગોલોકમાં ગોપાલદાસજીએ એમ કહ્યું કે એસો માર્ગ શ્રી વલ્લભ વરનો, જહાં પ્રવેશ નહીં વિધિ હરનો.
એટલે આ તો એવી વાત થઈ કે જ્યાં સુધી પતિભાવ ન થાય અને પોતાનામાં ગોપીભાવ ન થાય ત્યાં સુધી આ સુખ ના મળે. અને આજે જો ગઈકાલે જ આજે જ શિક્ષાપત્ર જે હરિરાયજી મહાપ્રભુજીએ પ્રગટ કર્યા છે આપના જ લઘુ ભ્રાતા ગોપેશ્વરજી પ્રભુને બહાનું બનાવીને, એમનું બહાનું બનાવીને વૈષ્ણવો માટે, એ જે પીક હું રોજ મૂકું છું એમાં પણ એ જ સ્લોગન છે નીચે, મિસ કરી કે, એમાં પણ આ જે 18મો શ્લોક છે નવમા પત્રમાં, એનો જે ભાવ ગોપેશ્વર પ્રભુએ પ્રગટ કર્યો છે એમાં પણ આ જ વાત આવી કે આ જે સુખ છે એ સુખ તો ત્યારે જ મળે છે કે જ્યારે એ ગોપીને તાપ થાય છે અને તાપમાં બધું જ વિસ્મરણ થઈ જાય છે. એ તાપમાં એ એટલી વિરહથી તપે છે, પછી ઠાકોરજી એને આ સુખ આપે છે, અન્યથા નહીં. એટલે આ સુખ મેળવવું પણ સાધારણ નથી, અસાધારણ છે. ત્યાં જે વ્રજથી પડ્યા છે એમાં બધાને આ સુખ નથી મળ્યું. જેમ કે રામાનંદ પંડિત, જેણે જલેબી આરોગાઈ બજારની, હવે એ તમચર છે, એને આ સુખનો લાભ કે અધિકાર જ નથી. ત્યાં રહે છે છતાંય ગોલોકમાં. જસવંત એ નંદ બાવાનો ખવાસ છે. અગિયારસની રાત્રિ પછી બારસે સવારે બ્રહ્મ મુહૂર્ત જાણી અને 3 વાગ્યા પહેલાં ભૂલથી પ્રભુ પ્રેરણાથી એ ચાલી નીકળ્યા સ્નાન કરવા, અગિયારસની રાત્રિનું જાગરણ કર્યા પછી. પણ સમય એ કવેળા હતી, આસુરી વેળા હતી. અને જ્યાં એમના જેમાં સ્નાન કરવા ચાલ્યા તો આ ખવાસ પણ સાથે સાથે ચાલ્યો. એનું નામ હતું જસવંત. પણ જસવંતને પણ કંઈ કામ આવ્યું મનમાં યાદ એ રાત્રિએ, તો એ નીકળી ગયો પોતાનું કામ કરવા. નંદ બાબાને છોડી દીધા. હતા બીજા બે ચાર વ્રજવાસી, પણ મુખ્ય ખવાસ એટલે બોડીગાર્ડ એ ખસી ગયો. અને પછી આ લીલા થઈ કે યમુનાજીમાંથી વરુણ દૂતોએ કસમયે સ્નાન કરવાનો અપરાધ, એનો દંડ કરવા એમને બંધક બનાવીને અંદર વરુણ લોકમાં લઈ ગયા. તો એ જસવંત જે છે એ ભૂતલ પર નરોડામાં જે ગોપાલદાસ છે, જેના ત્યાં બેઠકજી છે, એ થયા. એમને પણ આ નિકુંજની લીલાનો અનુભવ ન હતો. જે વસુદેવદાસ છકડા છે, જેમનામાં આટલું બધું બળ હતું, જેમને તો શ્રી મહાપ્રભુજી વલ્લભાચાર્યજીએ જેટલા ગુણો શ્રી ઠાકોરજીમાં છે, ઐશ્વર્ય, વીર્ય, યશ, શ્રી, વગેરે એ બધા જ આપે વસુદેવદાસજી છકડામાં સ્થાપી દીધા, એટલી કૃપા વરસાઈ. પરંતુ વસુદેવદાસ છકડાને પણ નિકુંજની લીલાનો અનુભવ ન હતો, કારણ કે ખવાસ હતા, એ પણ નંદ બાવાના ખવાસ હતા. એ જ્યારે જાત્રાએ કરવા જવાનું થાય તો એ જોડે રહેતા. તો આ માર્ગ એવો વિલક્ષણ છે કે યહ માર્ગ એસો માર્ગ શ્રીવલ્લભ વરનો, જહાં નહીં પ્રવેશ વિધિ હરનો. અને એટલે તો જ્યારે ભૂતલ પર પ્રગટ થયા ભગવાન શ્રી કૃષ્ણચંદ્ર સ્વામિનીજી અને આપનો પરિકર અષ્ટ સખા અષ્ટ સખીઓ અને ગોપીજનો, તો ભાગવતજીમાં તો નહીં પણ ગર્ગ સંહિતામાં આનો સ્પષ્ટ ઉલ્લેખ છે કે દેવતાઓ પહેલાં તો વિષ્ણુ ભગવાન પાસે ગયા, જેમ રામચંદ્રજી માટે વિનંતી કરી હતી કે પૃથ્વી ઉપર ભાર વધ્યો છે એવી જ રીતે. પરંતુ આ વખતે ના પાડી વૈકુંઠમાં કે આના માટે તો પૂર્ણ પુરુષોત્તમનું પ્રાગટ્યનો સમય થઈ ગયો છે, એ કરશે. તો આ બ્રહ્માજીને સંદેહ થયો કે એવું કેવી રીતે, અમે તો આપની ઉપર કોઈ લોક જોયો જ નથી વૈકુંઠની ઉપર, અને ખરેખર આ ગુપ્ત હતો, ગૂઢ હતો, પણ હવે પ્રગટ કરવો પડે એવો હતો, કારણ કે પ્રાગટ્ય ત્યાંથી થવાનું, એટલે કે ત્યાં જવું પડે, હું લઈ જઉં. અને પછી વિષ્ણુ ભગવાને જે વામનથી વિરાટ થયા હતા અને જે આપનું ચરણથી ઉપર આકાશમાં લઈ ગયા અને જે બ્રહ્માંડમાં તડ પડી હતી, જ્યાંથી જળ બ્રહ્મ દ્રવ જે અંદર આવ્યું હતું, જેનાથી કમંડળમાં ભરી અને બ્રહ્માજીએ પ્રક્ષાલન કર્યું અને ગંગાજી થયા, એ માર્ગ એમાં યાનમાં બેસી, જલયાનમાં બેસી અને આપે આ બ્રહ્માંડથી બહાર પ્રસ્થાન કર્યું હતું. અને હજારો કરોડો યોજન પછી આ ગોલોક પહોંચ્યા હતા, પણ દર્શન નહોતા કરી શક્યા, એટલું તેજ હતું, કંઈ દેખાય નહીં. ત્યારે પછી ઠાકોરજીની વિષ્ણુ ભગવાનની કૃપાથી ગોલોકના દર્શન થયા. અંદરથી એક દ્વારપાલિકા આવી, એણે રોક્યા, એ અંદર જઈને ચંદ્રાનંદાને બોલાવી લાવી, જે અહીંયા ભૂતલ પર પણ આવી હતી સ્વામિનીજી સાથે. અત્યારે ગોલોકમાં આ એમની સેવા છે. કોઈ પણ બ્રહ્માંડના બ્રહ્મા, વિષ્ણુ, મહેશ અને ઇન્દ્ર વગેરે આવે, સૂર્ય વગેરે, તો એમનું સમાધાન કરવું, અંદર જઈને જાણ કરવી અને પછી અંદર લઈ જવા. અને જ્યારે આવી એને જાણ્યું અને પૂછ્યું તમે કયા બ્રહ્માંડમાંથી આવ્યા છો, ત્યારે બ્રહ્મા અને પ્રભુ જાણતા હતા, વિષ્ણુ ભગવાન, મહાદેવ પણ જાણતા હતા, પણ બ્રહ્માજીને ઇન્દ્ર વગેરે દેવતાઓને ખબર નહીં, એટલે હસવા લાગી એ કે તમે લોકો પહેલી વખત આવ્યા લાગો છો, અહીંયા તો અનેક બ્રહ્માંડ છે. એટલે ઇન્દ્રએ પૂછ્યું કે શું બીજા પણ ઇન્દ્રના, બીજા પણ વિષ્ણુના, બીજા પણ મહાદેવ આવે છે અહીંયા? ત્યારે હસવા લાગી કે તમે પહેલી વખત જ આવ્યા લાગો છો, અહીંયા તો અનેક બ્રહ્માંડોમાંથી ભગવાન વિષ્ણુ, મહેશ, બ્રહ્મા અને ઇન્દ્ર આદિ દેવતાઓ આવતા અને જતા રહે છે. બસ આ પ્રસંગ ગર્ગ સંહિતામાં વિસ્તારથી વાંચવો. આપણે અત્યારે મૂળ પ્રસંગ પર આવી જઈએ તો વિધિ હરનો પ્રવેશ નથી, લીલામાં નથી, ગોલોકમાં તો આવી ગયા છે. ચંદ્રાનાના અંદર જઈને વિનંતી કરે છે ઠાકોરજી અને સ્વામીનીજી જે જગ્યાએ બિરાજમાન છે, વૃંદાવન જે મૂળ વૃંદાવન ભૂતલ પર તો એ ઉપરથી લાવ્યા છે એ છે, અને એના દર્શન તો અધિકારીને જ થાય છે. પણ ઉપર જે છે વૃંદાવન એમાં કેટલાક પાંખડીવાળા કમળ, એની પછી બીજું કેટલા પાંખડીવાળું કમળ, અને એની પર કેવું સિંહાસન, એની પર કેવી રીતે સ્વામીનીજી ઠાકોરજીના વામ અંગમાં બિરાજી રહ્યા છે, સાથે કેટલી સખીઓ છે, આ બધું વર્ણન છે. અને ત્યાં વિનંતી કરતા એમણે કીધું કે ભલે આવો, પધારો. અને પછી આવ્યા, પણ વિષ્ણુ બોલ્યા નથી, કારણ કે આપ અંશ છે એમના પૂર્ણ પુરુષોત્તમના, એટલે કંઈ બોલ્યા નથી, સીધા અંદર પ્રવેશ કરી ગયા. કેમ કે હવે અવતાર થવાનો છે. અને વિષ્ણુ ભગવાનની જે લક્ષ્મીની જે સહચર્યોને વચન આપેલું છે વિષ્ણુએ કે ભાઈ તમારો તો અહીંયા લક્ષ્મી સાથે વિહાર છે એટલે તમારો સ્વીકાર નહીં થાય, પણ વ્રજમાં થશે, એટલે ભગવાન વિષ્ણુ અંદર પ્રવેશી ગયા. પાછળ જ રામચંદ્રજી પ્રગટ થયા, ગોલોકમાં જ પ્રગટ થયા છે, એ પણ અંદર પ્રવેશી ગયા. પાછળ ને પાછળ નારાયણ, નર નારાયણ વાળા નારાયણ પ્રગટ થયા, એ પણ અંદર પ્રવેશી ગયા. આવી રીતે નૃસિંહ ભગવાન પોતે સ્વયં પ્રગટ થયા છે ગોલોકમાં અને એ પણ પ્રવેશી ગયા. કેમ કે વચન આપેલા હોય જેને જેને પણ, એ વચન હવે પૂરા કરવા માટે પૂર્ણ પુરુષોત્તમ સિવાય એ શક્ય જ નથી. અને આ રીતે ઇન્દ્ર દેવતાઓએ પછી વિનંતી કરી કે અમે આ કાર્ય માટે આવ્યા છીએ, તો કે જરૂર અમે આ કાર્ય પૂરું કરીશું. પછી બ્રહ્માજીએ પૂછ્યું કે અમે ક્યાં પ્રગટીશું, તમે ક્યાં પ્રગટશો, રાધાજી ક્યાં પ્રગટશે? સ્વામી એમનું નામ ઉપર છે, રાધાજીનું નામ ઉપર લીલાવતી છે, લીલાવતીજી ક્યાં પ્રગટશે, એમ કરીને બધું પૂછ્યું. ત્યારે ગોલોકમાં જ આ ચર્ચા થઈ છે કે કોણ ક્યાં પ્રગટશે. એમના જે સખાઓ છે, અષ્ટ સખાઓ, એમના નામ લઈ લઈને કીધું છે કે આ સખો મારો આ વૃષભાનુના આ ઘરે પ્રગટ છે, આ સખો નંદ બાવાના ભાઈના ઘરે પ્રગટ છે. પોતાના સખાઓનું પણ આપે કહી દીધું છે. એટલે આ બધું ચર્ચા કર્યા પછી નીચે આવ્યા, પણ લીલામાં પ્રવેશ નથી થયો. ગોલોકમાં તો થયો પણ લીલામાં પ્રવેશ ન થયો, નથી થતો, આમાં અધિકાર નથી, જેમ અર્જુનને પણ નહોતો. હવે અહીંયા જે પ્રસંગ આવ્યો કે પ્રભુ પ્રગટ થયા છે એવું જાણ્યું અને રાસ કરી રહ્યા છે, 6 મહિનાની રાત્રિ કરી છે. અને હવે શિવજીને ઈચ્છા થઈ કે મારે આ રાસના દર્શન કરવા છે. ત્યારે આસુરી મુનિ નામના એક મુનિ છે, એમને તો નિત્ય એવો નિયમ કે એ સમાધિમાં બેસે એટલે રાધા અને કૃષ્ણના યુગલ સ્વરૂપના <clears throat> દર્શન થાય, આવો રોજ લાભ આપે. પણ હવે પ્રસંગ એવો બન્યો કે આપે તો આવી રીતે રાત્રિમાં રાસલીલા કરવા માટે થઈને 6 મહિનાની રાત્રિ બનાવી, એટલે એ દર્શન તો એમને બંધ થઈ ગયા.
આસુરી મુનિને, કારણ કે અધિકાર નથી, રાસની લીલાનો અધિકાર નથી. પ્રવેશ નહીં વિધિ હરનો, એટલે કયામાં? રાસલીલામાં પ્રવેશનો અધિકાર નથી. બાકી તો ગોલોક જઈને આવ્યા બધાય, દેવતાઓ સહિત ઇન્દ્ર સૂર્ય બધાય જઈને આવ્યા. પણ અહીંયા જો રાસ શરૂ થયો, 6 મહિનાની રાત્રિ કરી વ્રજમાં વૃંદાવનમાં, અને હવે આ આસુરી મુનિના દર્શન બંધ થઈ ગયા, એટલે આસુરી મુનિ વ્યાકુળ થઈ ગયા. એટલે દર્શન કરવા માટે છેક ગોલોક તો ક્યાં જવું, બહુ દૂર છે, સૌથી દૂર ગોલોક છે. બ્રહ્માંડમાં જ વિષ્ણુ ભગવાનનું વૈકુંઠ છે, બ્રહ્માંડમાં જ બીજા બધા તીર્થ છે, પણ ગોલોક અહીંયા નથી. એટલે એમણે મન મનાવવા બદ્રીનારાયણ જવા માટે સંકલ્પ કર્યો. એ યોગ શક્તિથી બદ્રીનારાયણ આવ્યા, નારાયણના દર્શન ન થયા. કયા મૂર્તિ સ્વરૂપે તો ત્યાં જ હતા સર્વોદ્ધારક, પણ જે ભક્તોદ્ધારક સ્વરૂપે પ્રગટ થઈને જે વાર્તાલાપ કરે અધિકાર પ્રમાણે એ ના થયા. એટલે પછી ત્યાંથી ચાલ્યા તો એ સીધા જ વૈકુંઠમાં આવ્યા. તો વૈકુંઠમાં પણ દર્શન ના થયા. બે વૈકુંઠ બતાવ્યા છે ત્યાં, ક્ષીરસાગરમાં અને રમા વૈકુંઠ. એ બંને વૈકુંઠમાં ગયા, ત્યાં પણ ન થયા. છેવટે ગોલોક ગયા, પણ ગોલોક પણ ખાલી. નવાઈ લાગી, કીધું કે ક્યાં છે પૂર્ણ પુરુષોત્તમ અને લીલાવતીજી? તો કે છે ભૂતલમાં છે. અને જે તમે બ્રહ્માંડમાંથી આવ્યો છો એને વામન અવતારનું બ્રહ્માંડ કહેવાય છે, ત્યાં છે. એટલે વળી પાછા આવ્યા, પણ હવે ક્યાં શોધવા? એટલે શિવજી પાસે કૈલાસમાં આવ્યા. શિવજી કે હું તૈયારી જ કરતો હતો અને તમે આવ્યા, ચાલો મારી સાથે, હું જાણું છું કે તમે બહુ ફરીને આવ્યા છો, આ બધું જાણે છે. શિવજીને પણ ઈશ્વર કીધા છે મહાપ્રભુજી વલ્લભાચાર્યજીએ બાલબોધમાં, પણ એમનું અલગ સ્વરૂપ છે. એટલે શિવજી એમને લઈ અને ચાલ્યા, સીધા વૃંદાવનમાં આવ્યા. હજારો દ્વારપાલિકાઓ પહેરો કરી રહી છે, પ્રવેશ ન કરવા દીધો. અમે જાણીએ છીએ કે આપ કોણ છો, પણ આપને પ્રવેશ કરવો હોય તો સ્ત્રી સ્વરૂપ અને ગોપી ભાવ પ્રાપ્ત કરવો જ પડશે. માનસરોવરમાં સ્નાન કરવાની આજ્ઞા કરી. બંને આસુરી અને મહાદેવજીએ આપે સ્નાન કરી સ્ત્રી અને ગોપી ભાવ સ્વરૂપ સ્વીકાર્યો, અંદર પ્રવેશ કર્યો. ઠાકોરજી જાણી ગયા, વરદાન આપતા કહ્યું માગી લો. કહ્યું કે અમારો આ સ્વરૂપ કાયમ માટે અમે વ્રજમાં રહીએ. આપે આપને વરદાન આપ્યું. અને બંસીવટમાં આજે પણ બંસીવટ વ્રજમાં જાઓ તો કોઈને પણ પૂછજો કે આ જે મહાદેવજી છે ના આસુરી મુનિ છે, આમની શું કથા છે? તો આ જ કથા છે જે ગર્ગ સંહિતામાંથી મેં આપને વર્ણન કરાવી. એટલે ગોપાલદાસે એટલે જ કહ્યું છે કે એસો માર્ગ શ્રીવલ્લભ વરનો જહાં પ્રવેશ નહીં વિધિ હરનો. એટલે રાસલીલામાં પ્રવેશ કરવો હોય તો ગોપી ભાવ અને સ્ત્રી થવું એ કમ્પલસરી, કારણ કે ગોપીઓએ કહ્યું કે અહીંયા અંદર તો એક જ પુરુષ છે અને એ છે શ્રી પૂર્ણ પુરુષોત્તમ કૃષ્ણચંદ્ર. બોલો શ્રી ગોવર્ધન નાથ કી જય હો, શ્રી ગોસાઈજી પરમ દયાલ કી જય હો. હવે આવતીકાલે માણેકચંદ ક્ષત્રિય આગ્રામાં રહેતા કે જેમની સ્તુતિમાં આપે ગુસાઈજીના બધા જ અવતારોનું પણ ગાન કરી લીધું, એ પ્રસંગ શરૂ થશે. એ વિસ્તાર છે, સમય લાગશે.